નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. મિત્રો, કૃષ્ણ એટલે કે આકર્ષણ. કૃષ્ણ ભગવાન એક એવું આકર્ષણ છે કે સદૈવ અનાદિકાળથી અનેક મનુષ્યને આકર્ષિત કરે છે. એક એવું વ્યક્તિત્વ, એક એવું ઈશ્વર કે જેને સદૈવ યાદ કરવામાં આવે, તેની લીલાઓ વર્ણવવામાં આવે અને તેનું નામ સ્મરતા જ આનંદ આનંદ થઈ જાય. આજે એવા જ એક ગોપી મંડળ સાથે આપણે ભજન કીર્તન કરવાના છે અને પ્રભુ શ્રી કૃષ્ણને યાદ કરીએ, તેમની લીલાઓને વર્ણવીએ અને આનંદ કરીએ. ચાલો મારી સાથે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા સમગ્ર દુનિયામાં ખૂબ થાય છે અને તેમાં લાલનનું જે સ્વરૂપ છે તેને અનેક વૈષ્ણવો છે પોતાના ઘરે બિરાજમાન કરે છે અને તેનું લાલન પાલન કરે છે અને લાલનની સેવા પૂજા પણ અનેરી રીતે કરવામાં આવે છે. એક વૈષ્ણવ ભક્ત છે, તેમની આપણે મુલાકાત કરીએ, તેમની સાથે આજે ભગવાન શ્રી કૃષ્ણની વાતો કરીએ. શું નામ છે આપનું?
જ્યોતિબેન કડિયા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જ્યોતિબેન, તમારા ઘરે લાલન ક્યારથી બિરાજમાન છે અને કેવી રીતે તેમની સેવા પૂજા કરો છો?
મારા ઘરે લાલન બહુ વર્ષોથી જૂના, વર્ષ વર્ષો જૂના છે અને બહુ સારી રીતે અમે સેવા કરીએ છીએ. એમની સેવા પૂજા, એમને સ્નાન કરાવીએ છીએ, ભોગ ધરાવીએ છીએ. જેમ રાધા વગર કૃષ્ણ અધૂરા છે, એવી રીતે અમે પણ ગોપીઓ રાધા કૃષ્ણ વગર અધૂરી છીએ. ખાતા પીતા સૂતા ઊંઘતા રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. એમની સેવા કરવાથી અમારું જીવન ધન્ય બની ગયું છે.
ભગવાન શ્રી કૃષ્ણની લાલજીની સેવા કરો છો તમે, તો નિત્યક્રમ શું હોય છે લાલજીનો?
નિત્યક્રમ સ્નાન કરાવવાનો, ભોગ ધરાવવાનો, શયન શયન રીતે.
સૌથી વધારે પસંદ
હમ રંગરસિયા અને મુરલી જોર સે બજાઈને, કારણ કે ક્યાંય પણ અમે ભજનમાં જઈએ તો બધા એમ કે જ્યોતિ તું આ જ ભજન ગા, એવું હોય છે.
એ તમારું ફેવરેટ ભજન છે
ફેવરેટ છે, હા, ફેવરેટ છે.
અને ભગવાનને ખૂબ સુંદર રીતે અહીંયા શણગાર પણ કર્યો છે.
કર્યો છે.
તો શણગારમાં શું અર્પણ કર્યું છે ભગવાનને?
શણગારમાં અમે કચ્છી રાખ્યું છે, કેમ કે અમને કચ્છી ગૂંથણ વધારે પસંદ છે, એટલે ભગવાને પણ કચ્છી વાઘા પહેરાવ્યા છે અને કચ્છીથી પ્રદર્શન કર્યું છે અમે બધું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
શું નામ છે આપનું?
મારું નામ કલ્પના શર્મા.
અને કલ્પનાબેન, કેટલા વર્ષોથી ભક્તિ કરો છો ભગવાનની?
બહુ કેટલા વર્ષોથી ભગવાનના ભજનમાં જઈએ છીએ, આનંદનો ગરબો કરીએ છીએ, બધું જ કરીએ છીએ અમે.
ભગવાનની ભક્તિ કરો છો અને ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળે ત્યારે તેના દર્શન કરો છો તમે?
નીકળે છે ત્યારે હું નગરચર્યામાં કેટલી નાની હતી ત્યારથી હું જઉં છું. મારા મમ્મીનું ઘર ત્યાં પણ ત્યાં જ છે, સિટીમાં જ છે, અને દર્શન કરીએ છીએ અમે કાયમ. સવારમાં સાડા સાત વાગ્યામાં દર્શન કરવા હું જતી રહું છું. મને હાથી જોવાનો પહેલો મોકો મળે ને એ હું ક્યારેય ખોતી નથી, કારણ કે હાથી એક ગણપતિ દાદાનું સ્વરૂપ છે. મને એના દર્શન કરું એટલે મારું આખું વર્ષ સરસ જાય છે. અને ભગવાનના
કેટલા વર્ષોથી રથયાત્રાના દર્શન કરો છો?
લગભગ હું પંચાવન વર્ષથી મારી મમ્મી, અમે નાના નાના હતા મમ્મી લઈને જતી હતી અને જોવા, ત્યારથી હું એકેય વર્ષ છોડ્યું નથી. એટલું બધું ત્યાં મને ભગવાન ઉપર બહુ શ્રદ્ધા છે. હા, અને તમે જુઓ તો છેલ્લે રથના દર્શન કરી અને નીકળીએ અને એમ થાય કે ભગવાન ભગવાન પોતે આપણને દર્શન દેવા બહાર નીકળે છે, શહેરમાં ફરે છે, તો આપણે શું કામ ના જઈએ? આપણે પહેલાં દર્શન કરવા એમના જવું જ જરૂરી છે. એ હું એવું માનું છું કે ના, મારે જવું પડે એમ કે દર્શન કરવા હું જઉં, ગમે તે હોય કામ છોડીને, તબિયત સારી ના હોય તો દવા લઈને પણ જવાનું ખરું દર્શન કરવા. મારે બહુ શ્રદ્ધા છે ભગવાન ઉપર.
અચ્છા, અતૂટ શ્રદ્ધા છે ભગવાન પર.
મને એટલી શ્રદ્ધા છે ને કે એમ થાય કે હું જગન્નાથ મંદિર જ્યારે જગન્નાથ રથયાત્રાની જો એક એક રથયાત્રા મિસ થાય ને તો મને આમ એમ થાય કે આ વરસ મારું કેવું જશે એમ. એવું ભગવાન ઉપર એટલી બધી મને શ્રદ્ધા છે.
કીર્તન સૌથી વધારે કયું ગમે છે?
મને એ વાસલડી વેરીનું કીર્તન બહુ ગમે છે.
બાપરે, વાસળી વેરી થઈ.
હા, વાસલડી વેરી તારી વાસલડી વેરી, મન લીધું હેરી મારું મન લીધું હેરી, મધરાતે ઝબકી જાગી ભર રે નીંદરને ત્યાગી, પાગલ કીધી છે તારા પ્યારમાં પ્યારમાં અછોરી, વાસલડી વેરી તારી વાસલડી વેરી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
કૈલાસબેન પટેલ.
અને કૈલાસબેન, જ્યારે તમે કીર્તન કરો તો દિવસ કેવો જાય છે, આનંદ કેટલો રહે છે?
બહુ સુપર જાય દિવસ તો અમારે, બહુ મજા આવે છે એમ ભગવાનમાં. <laughs> લીન થઈ જવાય ભજન ગાતા ગાતા.
ભગવાનમાં લીન થઈ જવામાં મજા આવે છે. તો કેટલી સખીઓ બની છે નવી નવી
અમે તો ઘણી બધી થઈએ છીએ, વીસ પચીસ હશે સખ્યું એટલી બધી.
સખીઓ? અને કીર્તન તમે કરો છો, નિત્ય ભગવાનની સેવા પૂજા કરો છો, માતાજીની આરાધના કરો છો, તો જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ આવે કે ન આવે?
હા, પણ એમાં તો ભજન તો કરવાના જ. એ આધિ વ્યાધિ ઉપાધિ તો આયા જ કરે, પણ આપણું જે કામ કરતા હોય તો આપણું ચાલુ જ રાખવાનું, એમાં બંધ નહીં રાખવાનું. એમાં ભગવાનનું કન્ટિન્યુ ચાલુ જ રાખવાનું. રોજ ભજનમાં જવાનું. બે વાગ્યે થાય એટલે અમારે નીકળી જ જવાનું ભજન ગાવા.
કેટલા વર્ષોથી કીર્તન કરો છો?
મારા ત્રીસ વર્ષથી ચાલુ છે ભજનનું. મારા સાસુ જોડે સાથે જોડાયેલી છું. મારા સાસુ ભજન મંડળ ચલાવતા હતા, એમના જોડે અમે સાથે જોડાયેલા છીએ. નાના બાળકો સાથે લઈને જતા હતા ભજનમાં અમે. ત્યારથી અમે જવાબદારી લીધી છે ભજન ગાવાની.
અને નવા નવા તમે ભજન પણ બનાવો છો, હિન્દી ગીતો જે છે તેને ગુજરાતીમાં કન્વર્ટ કરીને ભગવાનના ભજન બનાવો છો, તો કેટલો આનંદ રહે છે કે નવા નવા ભજન કીર્તન કરવાનો, આનંદ કરવાનો જીવનમાં?
સરસ આનંદ તો આવે, નવા નવા ભજનો સાંભળવાનું, નવા નવા સંભળાવવાનું, બધાને મજા આવે, શીખવાની ભજન આવે ને કોઈને શીખવાડીએ ખરી અમે તે ભાઈ આ રાગ છે એમ, અને આવું ગાવાનું તમારા લોકોને એમ.
એવું કહેવાય છે કે ચોવીસ કલાકમાંથી ભગવાન એક ક્ષણ તો આવે જ છે તમારી સમીપ અને ત્યારબાદ તમને આશીર્વાદ આપે છે. એ ક્ષણ કઈ છે એ નક્કી નથી હોતી, પરંતુ પરમાત્મા ઈશ્વર તમારી સમક્ષ આવે જ છે. એટલી અતૂટ શ્રદ્ધા અને ભક્તિભાવ જો પરમાત્મા પર રાખો તો આપોઆપ તમારું જીવન ધન્ય બની જતું હોય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મારું નામ હેમા ભટ્ટ છે.
અને હેમાબેન, ભગવાન પર કેટલી શ્રદ્ધા અને કેમ?
ભગવાન પર તો શ્રદ્ધા હોવી જ જોઈએ ને રાખવી જ જોઈએ કે એ આપણું જીવન ચલાવે છે અને એની જોડે આપણે અતૂટ શ્રદ્ધા રાખવાની જ હોય. સવારથી ઉઠવું એવી મંગળા આરતીના દર્શન કરું અને સાંજે પોડે ત્યાં સુધી એમનું ગુણગાન જોઉં અને પછી મને એવો આનંદ આવે કે ના ના, આજનો દિવસ મારો રળિયામણો ગયો. સુપ્રભાતે એમનું પ્રાર્થના, એમની આરતી જોઉં, રસબીના રાય રણછોડ, એની આરતી જોઉં છું. રસ રોજ હું જોઉં છું, ડાકોરની છું તો. અને રથયાત્રાના આગલે દિવસે ભગવાનના રથ ફરતા હોય એમાં જય રણછોડ જય રણછોડના નાદ હોય, એમાં એનો આનંદ અનેરો હોય છે.
તો જ્યારે પરમાત્મા સાથે લીન થઈ જાઓ, ભક્તિમય થઈ જાઓ, તો એ આનંદને કઈ રીતે વર્ણવો તમે?
આનંદમાં તો એવા આમ અંદરથી એવા કરુણ આંસુ નીકળતા કે ભગવાન આટલું બધું એમ, એવા કરુણ આંસુ નીકળી જાય, એટલી લીન બની જતા હોય છે ભગવાનની જોડે.
તમારું કોઈ ફેવરેટ કીર્તન?
સગળું સંભાળતો મારો રણ છોડિયો, દયા દર્શાવતો મારો રણ છોડિયો, ડગલું ચાલુ ને મારો રણ છોડ છે સાથમાં, સાથે સાથે ચાલતો મારો રણ છોડિયો.
કૃષ્ણ ભગવાન કી જય. એ કર્ણાવતીમાં વાગી ઝાલરિયો, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
રૂપ કડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ મામાની ઘેર આવી પાણીઓ, નગર આખું ઉજવાય, જય જગન્નાથજી. રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ ભજન મંડળિયું મોજમાં અખાડાના ખેલ ઉજવાય, જય જગન્નાથજી. રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
હે રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
હે કર્ણાવતીમાં વાગી ઝાલરીઓ, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
હે રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ રૂપ પકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
એ મુરલી જોર સે બજાઈ રે નંદલાલા.
આ મુરલી જોર સે બજાઈ રે નંદલાલા.
એ મુરલી જોર સે બજાઈ રે નંદલાલા.
આ મુરલી જોર સે બજાઈ રે નંદલાલા.
આ નંદલાલા ગોપાલા.
નંદલાલા ગોપાલા.
એ મુરલી જોર સે બજાઈ રે નંદલાલા.
આ મુરલી જોર સે બજાઈ રે નંદલાલા.
એ મુરલી કી આવાજ મીરા બરસાના સુને थे.
મુરલી કી આવાજ મીરા બરસાના સુને.
એ રાધા દોડી ચલી આઈ રે નંદલાલા.
રાધા દોડી ચલી આઈ રે નંદલાલા.
એ રાધા ખીચી ચલી આઈ રે નંદલાલા.
રાધા ખીચી ચલી આઈ રે નંદલાલા.
એ મુરલી જોર સે બજાઈ રે નંદલાલા.
મુરલી જોર સે બજાઈ રે નંદલાલા.
લા મુરલી કી આવાજ સૌ ગોપિયા ને સુને थे.
મુરલી કી આવાજ સૌ ગોપિયા ને સુને.
એ ગોપિયા દોડી ચલી આઈ રે નંદલાલા.
ગોપિયા દોડી ચલી આઈ રે નંદલાલા.
ઓ નૈયા પાર લગાઈ રે નંદલાલા.
નૈયા પાર લગાઈ રે નંદલાલા.
આ નંદલાલા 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 ગોપાલા. એ નંદલાલા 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 ગોપાલા.
નંદલાલા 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 ગોપાલા. નંદલાલા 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 ગોપાલા.
આય મુરલી વાળા મુરલીવાળા મુરલીવાળા ગોપાલા, એ નંદલાલા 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 ગોપાલા. વાળા મુરલીવાળા મુરલીવાળા
ગોપાલા, નંદલાલા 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 ગોપાલા.
એ કાના કાળા કાના કાળા કાના કાળા ગોપાલા, એ નંદલાલા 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 ગોપાલા. કાના
કાળા કાના કાળા કાના કાળા ગોપાલા, નંદલાલા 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 ગોપાલા.
એ માતા જસોદાના માતા જસોદાના માતા જસોદાના જાયા, એ નંદલાલા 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 ગોપાલા.
માતા જસોદાના માતા જસોદાના માતા જસોદાના જાયા, નંદલાલા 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 ગોપાલા.
હા, પિતા વાસુદેવના પિતા વાસુદેવના પિતા વાસુદેવના જાયા, ઓ નંદલાલા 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 ગોપાલા.
પિતા વાસુદેવના પિતા વાસુદેવના પિતા વાસુદેવના જાયા, નંદલાલા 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 ગોપાલા.
પરરમ પમ પમ પર પમ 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 કાના મેરે ઘર આયા કરો. કભી રાધા કભી કૃષ્ણ કભી કૃષ્ણ કભી રાધા, રોજ મેરે ઘર આયા કરો.
પરરમ પમ પમ પરરમ પમ પમ કાના મેરે ઘર આયા કરો.
કભી રાધા કભી કૃષ્ણ કભી કૃષ્ણ કભી રાધા
મેરે ઘર આયા
કરો. Kanha thank you, Kanha thank you, Kanha thank you very much. A Kanha thank you, Kanha thank you, Kanha thank you very much.
Kanha thank you, Kanha thank you, Kanha thank you very much. Kanha thank you, Kanha thank you, Kanha thank you very much. Kanha thank you
very much. Kanha thank you very much.
આવો મારા ભજનમાં એકવાર આવો.
તમે આવો રે આવો, મારા ભજનમાં એક વાર આવો.
એ મારા ભજનનો રંગ છે નિરાળો,
એ મારા ભજનનો રંગ છે નિરાલો,
એમાં શોભે છે નંદજીનો લાલો.
ઓ એમાં શોભે છે નંદજીનો લાલો.
એના વાકડિયા વાળ, એના ગુલાબી ગાલ,
એના વાકડિયા વાળે એના ગુલાબી ગાલ,
એ તો મુરલી વગાડે મારો વાલો વાલો રે. તમે આવો રે આવો, મારા ભજનમાં એકવાર આવો.
તમે આવો રે આવો, મારા ભજનમાં એક વાર આવો.
ઓય મારા માધવ મંડળની બહેનો,
એ મારા માધવ મંડળની બહેનો,
એ મને લાગી છે ભજનની લગની.
મને લાગી છે ભજનની લગની.
કોઈ ભજન ગાય, કોઈ ભજન સાંભળે,
એ કોઈ ભજન ગાય, કોઈ ભજન સાંભળે,
એને દર્શન આપે છે મારો વાલો વાલો રે. તમે આવો રે આવો, મારા ભજનમાં એકવાર આવો.
એ તમે આવો રે આવો, મારા ભજનમાં એક વાર આવો.
એ વાસલડી વેરી તારી વાસલડી વેરી,
એ વાસળડી વેરી તારી વાસળડી વેરી,
એ મલ્લી તું હેરી મારું મલ્લી તું હેરી.
એ મલ્લી તું હેરી મારું મલ્લી તું હેરી.
ઓ મધરાતે ઝપકી જાગી, ભરવે નીંદર ને જાગી,
એ મજા કે ઝપકી જાગી, પરવે નીંદરની જાગી.
ઈ પાગલ કીધી છે તારા પ્યારમાં પ્યારમાં.
ઓ
વાસલડી વેરી તારી વાસલડી વેરી,
એ વાસળડી વેરી તારી વાસળડી વેરી,
થઈ ગઈ દીવાની તારી થઈ ગઈ દીવાની.
એ થઈ ગઈ દીવાની તારી થઈ ગઈ દીવાની.
અરે લટકેલો ભાણી તારા લટકેલો ભાણી,
એ લટકેલો પાણી તારા લટકેલો પાણી,
ઓ વેતી થઈ ગઈ છે વાતો સખીઓ એ બાંધ્યો ના તો.
તો વેટી ગઈ છે વાતો સખીએ બાંધો ના તો.
ઓ મેળા લાગે છે એવા કારમાં કારમાં. વાસલડી વેરી તારી વાસલડી વેરી,
એ વાસળી વેરી તારી વાસળી વેરી,
નજરે ના આવે બીજું નજરે ના આવે.
એ નજરે ના આવે બીજું નજરે ના આવે.
સી રીતે સેવું મારે સી રીતે સેવું,
સી રીતે સેવું મારે સી રીતે સેવું.
લટકેલો ભાણી તારા લટકેલો ભાણી,
એ લટકેલો પાણી તારા લટકેલો પાણી,
વાસલડી વેરી તારી વાસલડી વેરી.
એ વાસળી વેરી તારી વાસળી વેરી, વાસળી વેરી તારી વાસળી વેરી, વાસળી વેરી તારી વાસળી વેરી.
કાલે કાલે બાદલ મેં કાલી ઘટા છાઈ હૈ,
रात मेरे कान्हा को नींद नहीं आई है। काले काले बादल में काली घटा छाई है। रात मेरे कान्हा को नींद नहीं आई है।
रोज रोज कान्हा मेरे बागों में जाता,
रोज रोज कान्हा मेरे बागों में जाता,
बागों में जाता कान्हा फूल चुराता,
बागों में जाता कान्हा फूल चुराता। कौन सी मालनिया की
नजर लग जाती है। रात मेरे कान्हा को नींद नहीं आती
है। कौन सी मालनिया की नजर लग जाती है। रात मेरे कान्हा को नींद नहीं आई है।
काले काले बादल में काली घटा छाई है। रात मेरे कान्हा को नींद नहीं आई है।
काले काले बादल में काली घटा छाई है। रात मेरे कान्हा को नींद नहीं आई है।
रोज रोज कान्हा मेरे महलों में जाता,
रोज रोज कान्हा मेरे महलों में जाता,
महलों में जाता कान्हा भोजन बनाता,
भोजन जाता कान्हा भोजन बनाता।
महारानी की नजर लग जाती है।
रात मेरे कान्हा को
नींद नहीं आती है।
कौन सी महारानी की नजर लग जाती है। रात मेरे कान्हा को नींद नहीं आती है।
काले काले बादल में काली घटा छाई है। रात मेरे कान्हा को नींद नहीं आई है।
काले काले बादल में काली घटा छाई है। रात मेरे कान्हा को नींद नहीं आई है।
हम है कन्हैया के बड़े भैया, नाम है हमारा देखो दाऊ भैया।
हम है कन्हैया के बड़े भैया, नाम है हमारा देखो दाऊ भैया।
हम है कन्हैया के बड़े भैया, नाम है हमारा देखो दाऊ भैया।
हम है कन्हैया के बड़े भैया, नाम है हमारा देखो दाऊ भैया।
श्याम रंग वाला मेरा कान्हा है,
श्याम रंग वाला मेरा कान्हा है,
गोरा गोरा रंग हमारा है,
गोरा गोरा रंग हमारा है।
हम गोकुल के वासी है,
हम गोकुल के वासी है।
हम तो गैया चराते हैं,
हम तो गैया चराते हैं।
कन्हैया के छोटी गैया,
ओए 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 ओए।
हम तो चराए छोटी छोटी गैया, नाम है हमारा देखो दाऊ भैया।
हम तो चराए छोटी छोटी गैया, नाम है हमारा देखो दाऊ भैया।
हम है कन्हैया के बड़े भैया, नाम है हमारा देखो दाऊ भैया।
हम है कन्हैया के बड़े भैया, नाम है हमारा देखो दाऊ भैया।
हम न किसी से डरते हैं,
हम न किसी से डरते हैं,
प्रेम सभी से करते हैं,
प्रेम सभी से करते हैं।
कोई हमें जो ललकारे,
ए कोई हमें जो ललकारे,
छुट्टी उसकी कर डाले,
छुट्टी उसकी कर डाले।
हम है बीरज के रखवैया,
होय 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 होय।
हम है बीरज के रखवैया, नाम है हमारा देखो दाऊ भैया।
हम है बीरज के रखवैया, नाम है हमारा देखो दाऊ भैया।
हम है कन्हैया के बड़े भैया, नाम है हमारा देखो दाऊ भैया।
भैया हम है कन्हैया के बड़े भैया, नाम है हमारा देखो दाऊ भैया।
દાઉ ભૈયાની જય.
બોલો જગન્નાથ ભગવાન કી જય.
જય. કૃષ્ણ ભગવાનની જય.
રંગ રસિયા મારા મન વસિયા, તારી મુરલી ના દે ભાન ભૂલી ગયા, એ તને નિરખવા કાજે નૈનો તરસી રહ્યા.
રંગ રસિયા, રંગ રસિયા મારે મનવાસિયા, તારી મુરલી ના દે ભાન ભૂલી ગયા, તને નિરખવા માટે નૈનો તરસી રહ્યા.
ગોકુળને ગેલો કીધું, વ્રજને તે વાલું કીધું.
એ ગોકુળને ગેલો કીધો, વ્રજને તે વાલો કીધો.
હે વેણુ વગાડીને ગાયો ચરાવી, મન મારું માને ના, દિલ મારું માને ના તારા વિના. ઓય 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 રંગ રસિયા, आने वाला है, आने वाला है मेरा श्याम मेरे घर आने वाला है।
अरे आने वाला है, आने वाला है मेरा श्याम मेरे घर आने वाला है।
आने वाला है, आने वाला है मेरा श्याम मेरे घर आने वाला है।
मुझे फोन श्याम का आया था,
मेरा फोन श्याम का आया था,
कल आऊंगा बतलाया था,
कल आऊंगा बतलाया था।
सुन श्याम की जुबानी में तो हो गई दीवानी।
છોડજીની રથયાત્રા
એ હાલો હાલો ને જોવા જઈએ રે, હો રણછોડજીની રથયાત્રા.
એના દર્શનથી પાવન થઈએ રે, આ રણછોડરાયની રથયાત્રા.
એના દર્શનથી પાવન થઈએ રે, હો રણછોડજીની રથયાત્રા.
અષાઢી બીજનો મહિમા જગદીશનો જગદીશની કરીએ રે, આ રણછોડરાયની રથયાત્રા.
હાય! એ હાલો હાલો ને જોવા જઈએ રે, હો રણછોડની રથયાત્રા.
હાલો ને જોવા જઈએ રે.
ભગવાન કી જય. ઓ કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ કારવી.
એ કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ કારમી.
ઓ કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ કારવી.
એ કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ કારમી.
એ તને ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખવડાવો,
તને ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખવડાવો,
આઈસ્ક્રીમ મારા જ ભોગ મિલાવો,
આઈસ્ક્રીમ મારા જ મિલાવો.
ઓ કાના આવી જા, હો હો હો, કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ કારવી.
કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે બહુ કારમી.
એ તને ઠંડી ઠંડી લસ્સી પીવડાવો,
હું તને ઠંડી ઠંડી લચ્છી પીવડાવું,
લસ્સીમાં કાજુ નખાવો,
લચ્છીમાં કાજુ નખાવું.
ઓ કાના આવી જા, હો હો હો, કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ કારવી.
ઓ કાના આવી જા તું મારા ઘરમાં, બાર ગરમી પડે છે બહુ કારમી.
એ તને શેરડીનો રસ પીવડાવો,
શેરડીનો રસ પીવડાવો,
તેમાં ફુદીનો ને લીંબુ નંખાવો,
તેમાં ફુદીનો ને લીંબુ નખાવો. માખણ ચોર, માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર, જય રણછોડ છે. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. મંદિરનો ચોર છે, માખણ છે, રાજા રણછોડ છે. માખણનો ચોર છે, માખણનો ચોર છે. મંદિર છે, દ્વારકામાં કોણ છે? રાજા રણછોડ છે. દ્વારકામાં કોણ છે? રાજા રણછોડ છે. ડાકોરમાં કોણ છે? રાજા માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર, જય રણછોડ, માખણ ચોર, માખણ.
નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે કૃષ્ણ ભગવાનને યાદ કર્યા, અનેક ગોપીઓ સાથે આજે વાત કરી અને ભગવાનની ભક્તિ પાછળ વૈષ્ણવ સંપ્રદાય છે, સાથે સાથે ગોપીઓ કેટલા ઘેલા છે, ભગવાનની જે આગતા સ્વાગતા કરે છે, ભગવાનની જે સેવા પૂજા કરે છે તેના વિશે પણ આપણે માહિતી મેળવી. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમારા માટે નવા નવા દિવસોની ઉજવણી લઈને આવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય રણછોડ, માખણ ચોર.